મારી સાથે प्रचंड आवाज થી ભારત માતા નો જયકારો લગाइए મારી સાથે હાથ ઉપર ઉઠાઈ ભારત માતાની જય બોલીસ્યુ બોલો ભારત માતા કી જય વંદે ભારત વંદે ભારત મંચ પર ઉપસ્થિત જેમના નિમંત્રણ થી હું અહીંયા આવ્યો છું एवा श्रीमान जयेश मारा साथी मंत्री पोरबंदर विस्तार संसद सभ्य सौराष्ट्र भूमिपुत्र डॉक्टर मनसुखभाई मांडवयाजी डॉक्टर जी भाई, भाई बावरिया ભાનુબેન બાબરિયા ગુજરાત રાજ્યના સહકાર મંત્રી ભાઈ જગદીશ વિશ્વકર્મા દિલીપભાઈ સાંઘાણી ઇપકોના ચેરમેન શ્રી મગનભાઈ વડવિયા ઉપાધ્યક્ષ રાજકોટ જિલ્લા બેંક અને ક્રુપકો ડાયરેક્ટર મંચ ઉપર ઉપસ્થિત સૌ ધારાસભ્ય સંસદ સભ્ય અને સાતે જિલ્લા સહકારી સંસ્થાઓના અધ્યક્ષ પદાધિકારીઓ અને આજના કાર્યક્રમમાં માં ય ઉપસ્થિત રાજકોટ જિલ્લાના હજારો હજારો ખેડૂત ભાઈ બહેનોને મારા રામ રામ નમસ્કાર મિત્રો આજે રાજકોટ શહેરમાં રાજકોટ જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની સામૂહિક સાધારણ સભા વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું છે બે હજાર એકવીસ માં અમરેલીથી આની શરૂઆત કરી હતી અને આજે જયેશભાઈએ રાજકોટની અંદર આ વિશાળ સહકાર સંમેલન અને સહકારી સાધારણ સભાઓ કરી રાજકોટ જિલ્લાના સહકારી માળખાને ખૂબ સુદ્રઢ કરવાનું કામ કર્યું છે અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું મિત્રો આપણે સૌ સહકારી ક્ષેત્રમાં કામ કરવાવાળા ગુજરાતના સહકારી કાર્યકર્તાઓ દેશ આઝાદ થયો ત્યારથી સહકારી ક્ષેત્રની એક માગણી હતી કે કેન્દ્ર સરકારમાં સહકાર ખાતું બનાવવામાં આવે આવડું મોટું સહકારી તંત્ર કૃષિ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી ચલાવતા હતા નરેન્દ્રભાઈ ગુજરાત થી ગયા દેશના વડાપ્રધાન બન્યા બીજી વાર વડાપ્રધાન બન્યા અને બે હજાર એકવીસ માં કેન્દ્રમાં અલગ સહકારી ખાતું બનાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને વિનંતી છે બે હાથ ઉપર કરી જોરથી કરતલ ધોનીથી નરેન્દ્રભાઈનો ધન્યવાદ કરીએ એમના એક નિર્ણયથી કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધીના આખા દેશમાં કરોડો ખેડૂતો કરોડો પશુપાલકો અને કરોડો માછીમારોને પોતાના પરસેવાનો નફો પોતાના ખિસ્સામાં આવે એવું તંત્ર મજબૂત કરાવવાની તક મળી છે અને મિત્રો આજે હું જે ભૂમિ પર છું આ ભૂમિ પરના બે ખેડૂત પુત્રો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા આ બંનેની પ્રતિમાઓનું આજ અનાવરણ થયું છે વલ્લભભાઈએ ન કેવલ રાજકોટ સમગ્ર દેશના ખેડૂતોના સવાલો માટે હંમેશા લડાઈ લડી રાજકોટ જિલ્લા કોઓપરેટિવ બેંકને એની સ્થાપના કરી મજબૂત કરી વિસ્તાર કર્યો અને વિઠ્ઠલભાઈએ લાંબા સમય સુધી આ બેંકની સેવા કરી નાબાર્ડના અનેક એવોર્ડ જીતવા બેંકમાં પરિવર્તિત કરી અને આજે આ બંને મહાનુભાવોના રસ્તે જયેશ રાદળિયા આપણા યુવા ધારાસભ્ય પણ આ બેંકને મજબૂત કરવા માટે આગળ કામ કરી રહ્યા છે अहिया राजकोट जिला दूध संघ लिमिटेड राजकोट जिला खरीद वेचाण संघ राजकोट जिला सहकारी कपास विक्री संघ राजकोट जिला सहकारी प्रकाशन प्रेस राजकोट जिला सहकारी बैंक सराफी मंडी आ बधा सा सभा અને સહકારી સંસ્થાનો પરિચય મૂડી પતિઓના હાથમાં ના જાય એનો નફો એક સામાન્ય ખેડૂતના હિતમાં વપરાય હમણાં જ મંચ પર બેંકની દુર્ઘટના વીમાના બાવીસ લોકો મેડિકલ સહાયના અનેક લોકો અને બેંકની કૃષિ સમાજ પુરસ્કારની નવ સોસાયટીઓને મોટરસાઇકલ અને વળતર આપવાનું કામ થયું ભાઈઓ ભાઈઓ બહેનો સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી એ પરંપરા જયેશભાઈ રાદડીયાએ પણ ચાલુ રાખી ભાઈઓ બહેનો આ જિલ્લા બેંકને પાંચ વાર નાબાર્ડનો બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ નાસ્કોપનો ડિકેટ એક દસકાનો શ્રેષ્ઠ એવોર્ડ ચાર વાર ઓવરઓલ પરફોર્મન્સનો એવોર્ડ આ બધું જ આ જિલ્લાના ખેડૂતોની કમાલ છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકના સૌ ડિરેક્ટરો અને ચેરમેનના માથે એનો સંપૂર્ણ યશ જાય છે ભાઈઓ બહેનો ત્રેપન વર્ષ સુધી સતત ઓડિટનો અવર્ગ એક ટકાથી ઓછો નેટ એનપીએ અને સેંકડો કરોડનો નફો જીરોથી પણ ઓછા વ્યાજથી ઋણ આપ્યા પછી એ જિલ્લા સહકારી બેંકના તંત્રને બનાવે છે ભાઈઓ બહેનો આજે હું અહીંયા આવ્યો છું ત્યારે આપ સૌને કહેવા માંગુ છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રિભુવનદાસ પટેલ સહકારી વિશ્વવિદ્યાલય સહકારીતા ક્ષેત્રની બધી વિધાઓની એક રાષ્ટ્રીય યુનિવર્સિટી આપણા ગુજરાતના આણંદમાં સ્થાપવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે એક સાથે ત્રણ વર્ષમાં સાહીઠ અંદર અનેક પ્રકારની પેક્સને મજબૂત કરવાની યોજનાઓ પેક્સના કોમ્પ્યુટરાઇઝેશન ગોડાઉન પેક્સ પાણીનું કામ કરે પેક્સ દૂધ મંડળીનું એ કામ કરે અનેક પ્રકારના નવા નવા ઇનિશિયેટિવ લેવાનું કામ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતના સહકાર વિભાગે કર્યું અને એનું પરિણામ આજે દેશભરનું સહકારી માળખું જે ચાર દશકથી સતત નીચે નીચે જતું હતું ત્રણ વર્ષમાં પહેલા વર્ષે બરોબર કર્યું અને બાકીના બે વર્ષમાં બાર બાર ટકાનો વધારો કરી સરકારી માળખું મજબૂત થઈ રહ્યું છે મિત્રો મજબૂત થઈ રહ્યું છે દેશના ખૂણે ખૂણે નવી સહકારી મંડળીઓ નવા દૂધ સંઘો ખેડૂતોના દૂધને પ્રોસેસ કરી નફો કરવા વાળી મંડળીઓ અને ખેડૂતોને નફો પાછા આપવાની એક સુંદર કોમ્પ્યુટરાઈઝ વ્યવસ્થા ગુજરાતની સાથે સાથે આખા ભારતમાં ઉભી કરી ગુજરાતે સહકારી ક્ષેત્રમાં સહકાર તહેત દરેક સહકારી સંસ્થા પોતાનો વ્યવહાર જિલ્લા સહકારી બેંક સાથે કરે અને દરેક સહકારી સંસ્થા જિલ્લા બેંક અને રાજ્ય બેંક જોડેથી જ લોન લે એવી વ્યવસ્થા પણ ગુજરાતમાં જ એનો પ્રયોગ બનાસકાંઠા અને પંચમહાલમાં થયો અને હવે આખા ગુજરાતમાં એ પ્રયોગ આગળ વધી રહ્યો છે મિત્રો સહકારી ક્ષેત્રમાં અનેક પ્રકારની નવી શરૂઆતો કરી ખેડૂતોને ઓર્ગેનિક પ્રોડક્ટનો નફો પૂરેપૂરો મળે એટલા માટે ભારત ઓર્ગેનિક ની સ્થાપના કરી એક સહકારી સંસ્થા બનાવી જે ખેડૂતો જોડેથી ઓર્ગેનિક સામાન લે અને એનો બધો જ નફો પાછો ખેડૂતોને પાછો આપે એક એક્સપોર્ટની નવી કોઓપરેટિવ બનાવી અને એક બીજની ખેતી બિયાઓની ખેતી કરવાની પણ એક નવી કોપરેટિવ બનાવી અને એક ઇનિશિયેટીવ સાથે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ સહકારી ક્ષેત્ર દિન દુની ક્ષેત્રો પ્રગતિ કરી રહ્યું છે મિત્રો આજે હું સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને એક કરવા આવ્યો છું આપણે ખાતરનો ઉપયોગ ઘટાડીએ ખાતરનો ઉપયોગ ઘટાડી ઓર્ગેનિક ખેતી જૈવિક ખેતી અપનાવીએ અને આ જૈવિક ખેતીથી દેશના લોકોના જીવનનું સ્વાસ્થ્ય સુધારવાનું કામ આપણા ખેડૂતો કરે અને મિત્રો એની સાથે સાથે જે ખેડૂતો જૈવિક ખેતી કરે એને મોટો નફો મળે એવી વ્યવસ્થા પણ ભારત સરકાર કરી રહી છે હું આજે સૌરાષ્ટ્રના સૌ ખેડૂતોને અપીલ કરવા આવ્યો છું પેસ્ટિસાઈડ અને ખાતરનો ઉપયોગ ઘટાડીએ જૈવિક ખેતી તરફ વરીએ અને સમગ્ર વિશ્વમાં ઓર્ગેનિક પ્રોડક્ટનું જે મોટું બજાર છે ભારતે એનો મોટો હિસ્સો ભારતના ખેડૂતોના ભાગમાં લાવવાનું કામ કરવાનું છે હમણાં હમણાં આ પહેલું નોરતું છે હું સૌ ગુજરાતની જનતાને શક્તિની આરાધનાના નવ દિવસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માગું છું અને પહેલા નોરતે દિવાળીની શરૂઆતમાં જ નરેન્દ્રભાઈએ આપણને એક બહુ મોટી ભેટ આપી છે ખેડૂતોના ઉપયોગમાં આવતી દરેક વસ્તુ પર દરેક વસ્તુ પર જીએસટી ઘટાડી ખેડૂતો માટે નરેન્દ્રભાઈએ મોટી દિવાળીની ભેટ આપી બધી ખાવા પીવાની વસ્તુઓ ઓટોમોબાઈલ ક્ષેત્ર અને રોજ ઉપયોગની દરેક વસ્તુઓમાં ટેક્સ અઢાર ટકાથી ઘટાડી અઠ્યાવીસ ટકાથી ઘટાડી જીરો ટકા અથવા પાંચ ટકા સુધી લાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે આ જીએસટીનો મહાલાભ નવરાત્રિને દિવાળીના દિવસોમાં નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાત અને દેશની જનતાને આપ્યો છે મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને અપીલ છે કે એકવાર તાલીઓના ગડગડાટ કરી આ જીએસટીના સુધારને આપણે આવકારી લઈએ ભાઈઓ બહેનો રાજકોટનું સહકારી ક્ષેત્ર ખાલી ગુજરાત નહીં દેશ માટે ઉદાહરણરૂપ સહકારી ક્ષેત્ર છે મારી વિનંતી છે કે આ સહકારી ક્ષેત્ર ઓર મજબૂત થાય દરેક ગામમાં દૂધ મંડળી દરેક ગામમાં સેવા સહકારી મંડળી અને દરેક સેવા સહકારી મંડળી ગોડાઉનવાળી બને એ દિશામાં આપણે સૌ આગળ વધીએ ફરી એકવાર સાત સંસ્થાઓની એજીએમ માં સૌ ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ મારી સાથે પ્રચંડ અવાજ થી બોલીશું ભારત માતા કી વંદે વંદે આપ સૌને નમસ્કાર ધન્યવાદ